જલ પીવું જોઈએ તો પાણી કપડાથી ગાળીને જલ પીવું જોઈએ. આવા બધા નિયમો બતાવ્યા. પણ મૂળ વાત જે મારે કહેવી છે કે મહાભારત એ દ્રૌપદીજી એ કોઈ સામાન્ય વ્યક્તિ નથી, અર્જુન એ કોઈ સામાન્ય નથી, કર્ણ એ કોઈ સામાન્ય નથી. આ મને તમને એક શીખ આપવા માટે, નહીતર ઓલું જુગાર રમવામાં દ્રૌપદીજીને ધર્મરાજ યુધિષ્ઠિર ધર્મ ધુરંધર ગુણનિધિ જ્ઞાન, ગુણવાન ધર્મવાન, હે પોતાની પત્નીને ત્યાં જુગારમાં મૂકે ખરો? આ બધું આપણને શીખવા માટે છે કે અનીતિનું આચરણ થાય છે તો આ બધી પરિસ્થિતિઓ ઊભી થવાની છે. એટલે અહીંયા ગુરુની મહત્તા બતાવતા અશ્વત્થામાને છોડી, દયાની મૂર્તિ છે ગુરુ. ગુરુજનોએ ખૂબ આપ્યું છે, એટલે એ અશ્વત્થામાને છોડી દેવું, છોડી દેવું. અને ત્યારે કૃષ્ણ અર્જુનને જોવે છે અને કહે છે કે બસ છોડી તો દેવું છે, પણ હવે કંઈક એને દંડિત તો કરવો પડશે. એનું મણી હતું એ કાઢી લીધું, એટલે કે શિખા છેદન કરી દીધી. આવી રીતે અશ્વત્થામાને ત્યાંથી અપમાનિત કરી અને ત્યાંથી બહાર મોકલ્યો. પણ અશ્વત્થામાને શાંતિ થઈ નહીં. એના પાંચ પાંડવોના પાંચ પુત્રો તો હણાઈ ગયા, પણ હજી ઉત્તરાના ગર્ભમાં એક પાંડુ પુત્ર, પાંડુ વંશ હજી પલી રહ્યો છે. એટલે પોતાનું બ્રહ્માસ્ત્ર છોડી અને એ ઉત્તરાના ગર્ભ તરફ બ્રહ્માસ્ત્ર છોડે છે. ઉત્તરાનું ગર્ભ બળવા લાગ્યું અને ઉત્તરાનું ગર્ભ બળતું હતું ત્યારે ઉત્તરાએ એ એકદમથી કૃષ્ણને યાદ કરે છે. પાહી પાહી મહાયોગિન દેવ દેવ જગતપતે નાન્યમ તદભયમ પશ્યે યત્ર મૃત્યુ પરસ્પરમ. હે જગતપતિ, ત્યારે કૃષ્ણને ખબર પડી કે ઉત્તરાનું ગર્ભ બળવા લાગ્યું છે. ભગવાન કૃષ્ણએ એક અંગૂઠા જેવડું સ્વરૂપ ધારણ કરી, શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરી, અલંકાર મૂળ અલંકૃત એવા ભગવાન કૃષ્ણ ઉત્તરાના ગર્ભને અંગૂઠા જેવડું સ્વરૂપ ધારણ કરીને ઉત્તરાના ગર્ભનું રક્ષણ કરે છે. અને એ રક્ષણ કર્યા પછી એ જે ઉત્તરાના ગર્ભમાં જે બાળક હતું એ બાળક એ પરીક્ષિત નામે જન્મ ધારણ કરે છે. એ પરિરક્ષતિ ઇતિ પરીક્ષિત, જેનું કોઈ બીજાએ રક્ષણ કર્યું છે એવું એનું નામ પરીક્ષિત. આ બધા કુંતાજીના પ્રસંગો, ભીષ્મ પિતાજીની સ્તુતિ, આ બધા પ્રસંગો ક્રમશઃ ધર્મ ઉપદેશ જ્યારે ભીષ્મ પિતાજી પાસે બધા પ્રકરણો અને ભાગવતજીમાં સંક્ષિપ્તમાં આપણે વર્ણવ્યા. છેલ્લે એકસો ને પાંત્રીસ વર્ષની ઉંમર થઈ ત્યારે ઉત્તરાયણનો સમય આવ્યો અને એ ઉત્તરાયણના સમયમાં ભીષ્મ પિતામહ પોતાનું શરીર શાંત કરી દીધું. એ ભીષ્મ પિતામહનું શરીર શાંત થયું ત્યાર પછી ભગવાન દ્વારિકા જવા નીકળ્યા. દ્વારકામાં આનંદ ઉલ્લાસ સાથે ભગવાનનું સ્વાગત કરવામાં આવ્યું. અબાજુ પરીક્ષિત રાજાનો જન્મ થયો અને એ પરીક્ષિત પાંડુ પાછળ રાજ સંભાળે છે. ટૂંકમાં સંક્ષિપ્તમાં એ કથાનું વર્ણન કરતા કરતા આપણે પ્રવાહમાં આગળ વધીએ છીએ. ત્યારે પરીક્ષિત રાજા બન્યા પછી એક દિવસ મનમાં વિચાર કરે છે કે આજે મારા દાદા વડલાઓએ શું મૂકીને ગયા છે, જોઉં તો ખરો. એમ કરી અને ભંડારામાં પેટારો ખોલીને જોયું તો રત્ન જડિત મુકુટ પ્રાપ્ત દેખાણું. મુકુટ દેખાયું એટલે એકદમથી આકર્ષિત થયા અને એ મુકુટ જે રાજા પરીક્ષિત એ કળિયુગને આપેલા સ્થાન એટલે કે સુવર્ણ એ કળિયુગનું સ્થાન છે. શ્રીપતિ, મદિરા આવા બધા સ્થાનો જે આપ્યા છે કળિયુગને રાજા પરીક્ષિતે જ આપેલા સ્થાનો. પુનશ્ચ યાચમાનાએ ફરી યાચના કરી એટલે બીજા બે સ્થાનો મળ્યા. આવી રીતે એ રાજા પરીક્ષિત ભૂલી ગયા કે આ સુવર્ણ, સુવર્ણ એટલે સુવર્ણમાં કળિયુગ હોય એટલે કેવી રીતે?
કેમ બહેનો તો બધા વધારે પહેરતા હોય સુવર્ણ, તો એમાં કળિયુગ. અનીતિથી કમાવેલું ધન અને એ ધનથી ખરીદેલું સુવર્ણ, એમાં કળિયુગ છે. નહીતર ભાગવતજીમાં પણ સુવર્ણનું દાન કરવાનું લખ્યું છે. ભાદરવાના પોથીજી ઉપર સુવર્ણ દાન કરવાનું લખ્યું છે. પણ અહીં રાજા પરીક્ષિતે મુકુટ માથા ઉપર ધારણ કર્યો. માથા ઉપર મુકુટ ધારણ કરતા એ મગજમાં એના જે કંઈ વિચારો હતા એ વિચારો બધા ભ્રમિત થયા અને એકદમથી ક્રોધિત હિંસાવાન વિચારો આવ્યા અને હિંસાથી એને એવું લાગ્યું કે લાવો આજે હું મૃગયા કરવા નીકળું, અને આમ કરતા ધનુષ બાણ હાથમાં લઈ અને મૃગયા માટે નીકળ્યા છે. એમાં રસ્તામાં તરસ લાગી, ઋષિનો આશ્રમ જોયો. ઋષિના આશ્રમમાં ગયા પછી ત્યાં તરસને લીધે દુખી થયેલા રાજાએ ત્યાં જઈ અને ઋષિને બે ત્રણ બૂમો પાડી કે મને પાણી પીવડાવો. પણ ત્યાં માથા ઉપર તો કળિયુગ હતો, એટલે ક્રોધ આવ્યો અને ક્રોધમાં અને ક્રોધમાં એ બાજુમાં ઋષિ જ્યાં સમાધિસ્થ અવસ્થામાં બેઠેલા હતા એ સ્થાને ત્યાં નજીક એક મરેલો સર્પ પડ્યો અને એ સર્પને બાણની નોકેથી ઉપાડી અને ઋષિના ગળામાં નાખ્યો. ઋષિ ગળામાં નાખી અને ત્યાંથી જતા રહ્યા રાજા પરીક્ષિત. અને પછી એ ઋષિપુત્ર આવી અને જોયું તો ગળામાં સર્પ, એટલે તુરંત શ્રાપ આપ્યો કે જે મારા પિતાના ગળામાં જેને શ્રાપ જેને સાપ નાખ્યો છે એનું સાતમા દિવસે આવી અને તક્ષક નાગ આવીને દંશ દેશે અને એનું મૃત્યુ થશે. આ શ્રાપ સાંભળી ઋષિ જાગૃત થયા, જોયું, પૂછે છે ઋષિ બાળકને કે તે કોને શ્રાપ આપ્યો? તો સમાધિમાં જોયું તો આ તો રાજા છે, રાજાને આપણે શ્રાપ ન અપાય. જાઓ, હવે આપણે શ્રાપ તો આપ્યો, શ્રાપ મિથ્યા નહીં થાય, પણ આપ જાઓ રાજાને એને સમાચાર આપો કે આપના સાત દિવસમાં આપનું મૃત્યુ છે. તક્ષક આવી રાજાને સમાચાર મળ્યા અને રાજાને સમાચાર મળતા રાજાએ, પરીક્ષિત રાજાએ વિચાર્યું કે ઓહો, હવે તો મૃત્યુ નજીક આવી ગયું. રાજગુરુઓને બધાને પૂછ્યું, કે જે જીવનું મૃત્યુ નજીક આવે એ જીવને શું કરવું જોઈએ, એના કર્તવ્યો શું છે, પણ કોઈની પાસેથી જવાબ ન કરતા. આમ કરતા કરતા તે રાજ સિંહાસન બધું કારભાર સોંપી અને પોતે ત્યાંથી નીકળી પડ્યા. હરિદ્વારમાં આનંદ ઘાટ પર સપ્તસ્રોત નામના સ્થાન પર આવી અને ત્યાં આગળ વ્યાસપીઠ પણ બન્યાલી તૈયાર કરાવેલી, ત્યાં આવી અને બધા ઋષિઓને પૂછે છે કે જે જીવનું મૃત્યુ નજીક આવે એને જીવને શું કરવું જોઈએ? ત્યારે કોઈ જવાબ ના આપી શક્યું. એટલે એ સમયે અવધૂત રૂપ ધારણ કરેલા સુખદેવજી મહારાજ જે વ્યાસપીઠ સિંહાસન લાગેલું હતું ત્યાં આવી અને ત્યાં બેસતાની સાથે જ જય જયકાર થયો, બોલીએ શ્રી સુખદેવજી મહારાજ.
મહારાજ કી જય.
અને એ સુખદેવજી મહારાજને પ્રશ્ન કરવામાં આવ્યો કે જે જીવનું મૃત્યુ નજીક આવે એ જીવને શું કરવું જોઈએ? ત્યારે સુખદેવજી મહારાજે બધું સાંભળ્યું, જોયું, તમારી પાસે તો હજી સાત દિવસ છે, સાત દિવસમાં તો શું ન થઈ શકે? અને સુખદેવજી મહારાજે ત્યારે આખી ભગવાન કૃષ્ણ ચરિત્રની કથાનો પ્રારંભ કર્યો. એ કથાનો પ્રારંભ, એ કથા હતી શ્રીમદ ભાગવત સપ્તાહ. સાત દિવસ સપ્તાહ પારાયણ, સાત દિવસનું. અહીંયા સુખદેવજી, કારણ કે પરીક્ષિતને સાતમા દિવસે મોક્ષ હતો, મુક્તિ હતી, મૃત્યુ હતું, એટલે સાત દિવસમાં આ ભાગવત રૂપી અઢાર હજાર શ્લોકોનું વર્ણન કરી અને ભગવાન કૃષ્ણના ચરિત્રનું વર્ણન કરી અને પરીક્ષિત રાજાને સંભળાવી. આખો સંવાદ અહીં પ્રથમ સ્કંદમાં, અને એ જ પ્રથમ સ્કંદને અહીં વિરામ કરી બીજા સ્કંદમાં મનુષ્યના કર્તવ્યો અને વિરાટ પુરુષનું વર્ણન બતાવ્યું છે. મનુષ્યના કર્તવ્યો શું છે, વિરાટ પુરુષનું સ્થૂળ, સૂક્ષ્મ અને સદોમુક્તિ, ક્રમમુક્તિ, વિષ્ણુ ભક્તિની વિશિષ્ટતાઓ શું, આ બધા વર્ણનો સુખદેવજી મહારાજે એ ઉત્તરમાં એનો જવાબ આપ્યો છે. જે પ્રશ્નો થયા એ પ્રશ્નોમાં એમાં ભાગવતજીના દસ લક્ષણો બતાવ્યા છે. એમાં ભાગવતજીમાં સ્વર્ગ, વિસર્ગ સ્થાન, પોષણ, મન્વંતર, ઉતિ, ઈશાનું કથા, નિરોધ લીલા, મુક્તિ અને આશ્રય, આવી રીતે દસ પ્રકારથી ભાગવતજીના દસ લક્ષણો બતાવ્યા.